ચોમાસાની ઋતુમાં વરસાદનું માપન એ ખેતી, પાણીનું સંચાલન અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે અત્યંત મહત્વનું છે. પાટણ જિલ્લામાં વરસાદનું માપન ભારતીય હવામાન વિભાગ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગના દિશા નિર્દેશ હેઠળ થાય છે. જોકે અહીં હજુ પણ જૂની પદ્ધતિનો ઉપયોગ થઈ રહ્યો છે. પાટણ મામલતદાર કચેરી સહિત જિલ્લાની આઠ તાલુકા કચેરીઓ અને પાંચ નગરપાલિકાઓમાં વરસાદ માપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ માટે ઊંચી ઇમારતો પર રેન ગેજ મૂકવામાં આવ્યા છે, જે પરંપરાગત રીતે મિલીમીટરમાં વરસાદનું માપન કરે છે.
ચોમાસાની ઋતુ હોય છે અને વરસાદ કેટલો નોંધાયો છે એના માટે કેટલીક પદ્ધતિઓ છે, પરંતુ હજુ પાટણ જિલ્લામાં પદ્ધતિ કંઈક જૂની છે. ભલે અત્યારે હાલ એડવાન્સ ટેકનોલોજી હોય, ગમે તે હોય, પરંતુ પાટણ શહેર અને જે જિલ્લામાં છે એ મામલતદાર કચેરીમાં જે વરસાદને કેવી રીતના માપવો છે એના માટેનું જે મૂકવામાં આવ્યું, કેમેરામેન પેલા દ્રશ્ય બતાવે. આ એક નાળા આકારનું એક મૂકવામાં આવ્યું છે, જેમાં વરસાદના ટીપા પડે એ નીચે જાય અને કેટલું નીચે જે મૂક્યું હોય એ જ પ્રમાણે રોજ ગણતરી થતી હોય છે. આમ અત્યારે હાલ આ જે વરસાદ કેવી રીતના માપવો એના માટેનું આ એક યંત્ર મૂકવામાં આવ્યું છે, જે સાદું સામાન્ય રીતે છે, જે આપણે બકનરી કહીએ એવી રીતના નીચે હોય છે, એમાં થતા હોય ને એ પ્રમાણે એની ગણતરી થતી હોય છે. હાલ પાટણ શહેરમાં ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, એટલે ક્યાંક ને ક્યાંક જે આંકડા હોય છે એ આંકડામાં વિસંગતતા હોતી હોય છે. પરંતુ વાત એવી હતી કે નવી ટેકનોલોજી લાવીને અપગ્રેડ કરવું, પણ હજુ સુધી આ વરસાદના આંકડા માટે નવી ટેકનોલોજી અહીંયા આવી નથી. વાત તો થઈ હતી, પરંતુ હજુ એનો ઇમ્પ્લાય ઇમ્પ્લિમેશન થયું નથી. ત્યારે જીએસટીના દર્શકોને અમે જણાવ્યું છે કે વરસાદ કેવી રીતના મપાય, તો આવી રીતના જે તાલુકા કચેરી હોય અથવા ડિઝાસ્ટર વિભાગ હોય કે પાલિકાની કચેરી હોય, ત્યાં આવી રીતના મૂકવામાં આવે છે યંત્ર, અને ત્યાંથી જે વરસાદના ટપકા અંદર પડે અને એનાથી નોંધ કરાય છે અને પછી એ આંકડા જાહેર થતા હોય છે. Alkesh Pandya, G S T V, Patan.